નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજના વિડીયોમાં મિત્રો, આપણે CCE ભરતીની નવી અપડેટને લઈને થોડા ન્યૂઝ છે એ જોઈશું, તેમજ પીએસઆઈનું ફાઇનલ કટ ઓફ કેટલું છે એ જોઈશું આ વિડીયોમાં. તો 6000 જગ્યાઓ માટે મિત્રો ભરતી થવાની છે સીસીઈની અને આજ રાત્રિ દરમિયાન મિત્રો 5800 પોસ્ટની જાહેરાત થશે. તેમજ પીએસઆઈનું કેટેગરી વાઇઝ આપણે કટ ઓફ જોઈ લઈએ કેટલું છે. તો મિત્રો, વિડીયો સંપૂર્ણ જોજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો અને ભરતીને લગતી માહિતી મેળવવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. તો ચલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ.
મિત્રો, તમે જોઈ શકો છો કે દીપક રજની સર દ્વારા એક ઓફિશિયલ ટ્વીટ કરવામાં આવ્યું છે, જેમાં તેઓ જણાવે છે કે CCE ભરતી માટેના સૌથી મોટા સમાચાર, આશરે 6000થી પણ વધુ પોસ્ટ માટે ભરતીની થશે જાહેરાત. મિત્રો, CCE ભરતી માટેની 6000થી વધુ પોસ્ટ માટેની થશે જાહેરાત. આજે રાત સુધીમાં 5200 પોસ્ટની થશે જાહેરાત. આજ રાત સુધીમાં મિત્રો 5200 પોસ્ટની જાહેરાત થઈ જશે. તેમજ આવતીકાલ અને પરમ દિવસે વધુ 2000 આવશે, એટલે કે બુધવાર અને ગુરુવાર લગભગ 800થી વધુ પોસ્ટની જાહેરાત કરવામાં આવશે. સીસીઈની સૌથી મોટી ભરતીની થઈ રહી છે જાહેરાત, લાંબા સમયની આતુરતાનો છેવટે આવશે અંત. ત્યારબાદ મિત્રો, આપણે પીએસઆઈના મેરિટ વિશે જોઈશું કે પીએસઆઈનું મેરિટ કેટલે અટકશે. જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે અશોક ડામા દ્વારા એક ઓફિશિયલ ટ્વીટ કરવામાં આવ્યું છે, જેમાં તેઓ જણાવે છે કે પીએસઆઈ સંભવિત ફાઇનલ કટ ઓફ. મિત્રો, આ ફાઇનલ કટ ઓફ આટલું હોઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો, પીએસઆઈ સંભવિત final cut off category wise મિત્રો કટ ઓફ છે. તો બિન અનામત માટે જોઈએ તો પુરુષનું કટ ઓફ મિત્રો 229.5 જઈ શકે છે, જ્યારે મહિલાઓનું 214.75 જઈ શકે છે. શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ માટે મિત્રો 225 કટ ઓફ જઈ શકે છે, જ્યારે 210.5 મહિલાઓનું જઈ શકે છે. આર્થિક રીતે નબળા વર્ગ માટે મિત્રો 225.50 જઈ શકે છે પુરુષોનું, જ્યારે મહિલાઓનું 210 જઈ શકે છે. અનુસૂચિત જાતિ માટે જોઈએ તો મિત્રો 220.5 પુરુષોનું અને 209 મહિલાઓનું છે.
જ્યારે એસટી કેટેગરી એટલે કે અનુસૂચિત જનજાતિ માટે મિત્રો પુરુષ ઉમેદવારનું કટ ઓફ 207.25 રહી શકે છે, જ્યારે મહિલાઓનું 189.50 રહી શકે છે.
આ કટ ઓફ મિત્રો 1.5થી 2 માર્ક ઉપર જઈ શકે અથવા અમુક કેટેગરીમાં 0.25 ઓછું થઈ શકે. ઓછું જવાની સંભાવના સાવ એટલે સાવ ઓછી છે. તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો. વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ભરતીને લગતી કોઈ પણ માહિતી મેળવવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો, મળીએ નવા વિડીયોમાં.